કચ્છ ફરી એકવાર ભૂકંપના આંચકાથી ધણધણી ઉઠ્યું છે. ગઈકાલે આવેલા ભૂકંપે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ઊભો કર્યો હતો અને બે હજાર એકના વિનાશક ભૂકંપની ભયાવહ યાદો તાજી કરી છે. ભૂસ્તરશાસ્ત્રી વૈજ્ઞાનિકોના મતે કચ્છ ભૂકંપ ઝોન પાંચમાં આવેલો સંવેદનશીલ વિસ્તાર છે. અહીં આઠથી વધુ સક્રિય ફોલ્ટ આવેલા છે, જેમાંથી કેટલાક ફોલ્ટ સતત સક્રિય રહેતા હોવાથી કચ્છમાં વારંવાર ભૂકંપના આંચકા અનુભવાય છે. ખાસ કરીને ખાવડા નજીકનો ગોરા ડુંગર પણ સક્રિય ફોલ્ટ ઝોનમાં આવેલો છે, જેના કારણે સરહદી વિસ્તારોમાં ભૂકંપ આવતા રહે છે, જે કચ્છ માટે ગંભીર ચેતવણીરૂપ છે. પ્રોફેસરે જણાવ્યું હતું કે ભૂકંપ આવતા રહેશે, તેથી કચ્છના લોકોએ સતર્ક રહેવું અને ભવિષ્યમાં કોઈ જાનહાનિ ન થાય તે માટે ભૂકંપ પ્રતિરોધક ઇમારતો અને ઉદ્યોગોનું નિર્માણ કરવું અનિવાર્ય છે. સરહદ પર વિકસી રહેલા કારખાનાઓ અને પ્રોજેક્ટ્સ પણ ભૂકંપ પ્રતિરોધક હોવા જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના ટાળી શકાય.
આપણે પૃથ્વીની રચના જાણીએ છીએ કે પૃથ્વીની અંદર સૌથી નીચે સાત હજાર કિલોમીટર રેડિયસની પૃથ્વીની ગહેરાઈ છે, બરાબર. એની અંદર સૌથી વચ્ચે પૃથ્વીની સેન્ટરમાં કોર આવે છે જે સોલિડનું બનેલું છે, એની ઉપર મેન્ટલ આવે છે જે જ્વાળામુખીનું બનેલું છે, લિક્વિડનું. એની ઉપર આપણે સાઠથી સિત્તેર કિલોમીટરની એક નાનકડી પરત છે જે આપણી પૃથ્વીને ક્રસ્ટ કહેવાય, જે આપણી જ્વાળામુખી ઉપર આપણે તરીએ છીએ. એટલે જ્યારે આપણે દૂધ ઉકાળીએ તો દૂધની ઉપર જે તર તરતી હોય તો એ તર તમે જોશો ને તો એ કાં અલગ થશે. જો તર અલગ થાય તો વચમાંથી દૂધ નીકળે, એ જ્વાળામુખી થયો. અને તર ક્યાંક ભેગી થાય તો તમે બે તર ભેગી થાય એટલે ડુંગર બને, એ પર્વતમાળા બની. તો પૃથ્વીમાં પણ એવું જ છે કે ઘણી બધી જગ્યાએ પ્લેટ અલગ થાય છે અને પ્લેટ ભેગી થાય છે. છેલ્લા અઠવાડિયાની અંદર મોટા મોટા ભૂકંપ ઈસ્ટ રશિયા રિજનની અંદર આવ્યા, જે યુરેશિયા અથવા તો નોર્થ અમેરિકાની જે પ્લેટ છે, બરાબર, એની નીચે આખો પેસિફિકનો દરિયો આખો નીચે જઈ રહ્યો છે, બરાબર. આ જે બે પ્લેટનું સંગમ છે અને ત્યાં કને કન્ટિન્યુઅસ ભૂકંપ આવે છે. હમણાં થોડાક મહિનાઓ પહેલાં રશિયાની અંદર મોટો ભૂકંપ આવ્યો, સોરી મલેશિયાની અંદર મોટો ભૂકંપ આવ્યો, થાઈલેન્ડની અંદર મોટો ભૂકંપ આવ્યો, એ એક જ લાઇનમાં છે. તો આજે જે ભૂકંપ આવી રહ્યો છે એટલા માટે કે પેસિફિક જે પ્લેટ છે, પેસિફિકનો દરિયો છે આપણો, એ અમેરિકા, એ રશિયા અને ભારતની નીચે, એટલે યુરેશિયન પ્લેટ અને અમેરિકન પ્લેટની નીચે એ દસ્યો દરિયો આખો ધસી રહ્યો છે અને એના કારણે જે ઘર્ષણ થાય છે એના કારણે આ મોટા મોટા ભૂકંપ આવે છે. આ પ્લેટ વર્ષોથી એક્ટિવ છે અને એના કારણે તમે જોશો તો છેલ્લા પંદર વર્ષની અંદર મોટા સાતથી ઉપરના ભૂકંપ આઠથી દસ આવી ચૂક્યા છે. અને આ જે ભૂકંપ છે એ સુનામી પણ પ્રોડ્યુસ કરી શકે છે, એ જ્વાળામુખી પણ પ્રોડ્યુસ કરી શકે છે, રિંગ ઓફ ફાયરની અંદર આવેલો છે. એટલે આ બહુ મોટી ઘટના છે પૃથ્વીની અંદર જોવા જઈએ તો. અને આના કારણે ત્યાં કને હજી પણ, કારણ કે અઠવાડિયું થઈ ગયું મોટો ભૂકંપ આવ્યો છે, હજી પણ પાંચ છના ભૂકંપ આવે છે, એટલે ત્યાં સુનામી પણ આવી શકે છે. પણ કચ્છના જે ભૂકંપ છે એનાથી આને કોઈ રિલેશન નથી. કચ્છનો જે ભૂકંપ છે એ જે ભૂકંપ આવી રહ્યો છે ત્યાં કને બે પ્લેટ વચ્ચેનું સંગમ છે, એટલે ઇન્ટર પ્લેટ અર્થક્વેક કહેવાય. પણ કચ્છના જે ભૂકંપ છે, બરાબર, એ તો ઇન્ટ્રા પ્લેટ અર્થક્વેક છે, એટલે એક જ પ્લેટની અંદર રહેલા જે ફોલ્ટ પ્લેન છે એની ઉપર ભૂકંપ આના આવે છે.
કચ્છમાં આપણે જોઈએ તો છેલ્લા સત્તર તારીખથી કરીને અત્યાર સુધી વળી પાછા ત્રણ ભૂકંપ આપણે નોંધાયા છે. એનું કારણ શું છે કે કચ્છ એક એવો પ્રદેશ છે કે જે ભારત ઇન્ડિયન પ્લેટની અંદર વેસ્ટર્ન ઝોન છે ઇન્ડિયાનો, એની પ્લેટની અંદર ઘણા બધા ફોલ્ટ આવેલા છે. હવે આ બધે ફોલ્ટ છે એ માની લો કે એક ગાદલું છે આપણું, એક બેડ ઉપર તમે ગાદલાને તમે પ્રેશર આપો તો ગાદલાની અંદર બહુ બધા વેવ્સ બને અને એના કારણે હવે પથ્થરનું છે ને નેચર બહુ અલગ હોય છે. ઘણા બધા પથ્થર એવા હોય છે કે જે ડકટાઇલ હોય છે, રબડ, આપણે રબર બેન્ડ આવે, ટાયર આવે, તમે એને દબાવો તો એ તૂટે નહીં પણ એ વળે, બરાબર? એને એને શું કહેવાય, ડકટાઇલ ડિફોર્મેશન કહેવાય. અને ઘણા બધા પથ્થર એવા હોય છે કે જરાક પ્રેશર આવે ને ફટ કરતું તૂટી જાય, બરાબર? એને બ્રિટલ ડિફોર્મેશન કહેવાય. હવે પૃથ્વીની નીચે છે, કચ્છની ધરા છે, એની નીચે શું છે કે જે પથ્થરો છે એ ગ્રેનાઇટ છે, ઘણા બધા સેલ છે, સેન્ડસ્ટોન છે, મતલબ ડકટાઇલ અને બ્રિટલ છે. હું દેશી ભાષામાં સમજાવું તો આપણે ઘઉંની રોટલીનો લોટ હોય એની એક લેયર બનાવો, પાર્લેજી બિસ્કિટની લેયર બનાવો, વળી રોટલીની લેયર બનાવો, એવી લેયર આપણે કરો અને તમે દબાવો તો શું થશે કે જેવું તમે દબાવશો એટલે પાર્લેજી બિસ્કિટ ફટ કરતા તૂટી જશે અને જ્યારે લોટ છે એ ખાલી વળશે, બરાબર? તો જ્યારે પાર્લેજી જેવા બિસ્કિટ એટલે ડકટાઇલ જે રોક છે એ તૂટે અને એનો વાઇબ્રેશન ધડાકો થાય અને એ મતલબ હંડ્રેડ્સ ઓફ કિલોમીટરની અંદર ફીલ થાય તો એને આપણે ભૂકંપ કહીએ છીએ. તો કચ્છની અંદર શું છે કે ઘણા બધા ફોલ્ટ છે. મતલબ તમે પાકિસ્તાનથી ચાલુ કરો તો નગર પાર્કર ફોલ્ટ છે, પછી ખાવડાવાળો જે બેલાવાળો પટ્ટો છે એ આઇલેન્ડ બેલ્ટ ફોલ્ટ છે, એની વચ્ચે રણમાં અલાબંધ ફોલ્ટ છે, બરાબર? એવી રીતે કચ્છની અંદર જે ભચાઉથી કરીને ગુંદેરી સુધી કચ્છ મેનલેન્ડ ફોલ્ટ છે, પછી અંજારથી કરી અને ચાવડા રખાલથી કરીને વળી પાછો વિગોડી સુધી જાય છે એ કટરોલી ફોલ્ટ ને વિગોડી ફોલ્ટ છે, પછી કોઠારા અને નૈરા નદી છે એ નૈરા ફોલ્ટ છે. આટલા બધા ફોલ્ટ છે એની અંદર, એ બધે ફોલ્ટ એક્ટિવ છે. હવે કચ્છની અંદર શું છે કે હંમેશા આ પથ્થર છે ને દબાણમાં જ હોય છે, પ્રેશરમાં હોય છે. એક તો સાઉથમાંથી આખું ભારતની પ્લેટ છે હિમાલય તરફ જઈ રહી છે, એટલે ઇન્ટરનલ જ્યારે એમાં સ્ટ્રેસ બિલ્ડ થાય અને જેવો પથ્થર તૂટે એટલે આપણે લોકોને અર્થક્વેક જોવા મળે છે. કચ્છની અંદર ઘણા બધા જે ભૂકંપ છે એ દુધઈ કે પછી મનફરા કે ઈસ્ટર્ન કચ્છ જોવા જઈએ તો બેઝિકલી કે ભચાઉની નોર્થમાં અને રાપરની આજુબાજુ આવે છે, એ બહુ કોમન છે. બે હજાર અર્થક્વેકનું જે ભંગાણ છે, બરાબર, જે કચ્છ કચ્છ મેનલેન્ડ ફોલ્ટ અને વાગડ ફોલ્ટની સેપરેટ ઝોન છે, એ બહુ કોમન વસ્તુ છે. ને એમાં હમણાં બે ભૂકંપ આવ્યા, એક વીસ તારીખે આવ્યો અને એક સત્તર તારીખે આવ્યો, ત્રણનો. એ કોઈ સરપ્રાઇઝ નથી, પણ સરપ્રાઇઝ ઊભી કરે છે ગઈકાલનો ભૂકંપ, જે આપણે જે ખાવડાથી જે ઈસ્ટમાં જઈએ આપણે રોડ થ્રુ હેવન સાઈડ, ત્યાં આપણે આંધાઉ ગામ છે, આંધાઉ, એની સાઉથમાં આવ્યો છે. ચાર મેગ્નિટ્યુડનો અર્થક્વેક અને એ જે ભૂકંપ આવ્યો છે ગોરા ડુંગર ફોલ્ટની સાઉથમાં આવ્યો છે. એટલે કચ્છ જે પચ્છમની વાત કરીએ, પચ્છમ, તો ત્યાં બે ડુંગર છે, એક કાળા ડુંગર જ્યાં આપણે આપણે આવ્યો છે ગોરા ડુંગર ફોલ્ટની સાઉથમાં આવ્યો છે. એટલે કચ્છ જે પચ્છમની વાત કરીએ, પચ્છમ, તો ત્યાં બે ડુંગર છે, એક કાળા ડુંગર જ્યાં આપણે આપણે દત્તાત્રેય ભગવાનનું મંદિર છે ને કાળા ડુંગર ફોલ્ટ કહેવાય, આઇલેન્ડ બેલ્ટનો પાર્ટ છે. અને બીજો જે છે એ પૈયા ગામથી કરી અને સદારા સુધી એક આખી પર્વતમાળા છે, એને ગોરા ડુંગર કહેવાય. એ ગોરા ડુંગર ફોલ્ટ ઉપર ઊભી છે. હવે ગોરા ડુંગર ફોલ્ટ ઉપર ભૂકંપ નોંધાયા નથી બહુ બધા, અને ચારનો ભૂકંપ આવવો એ ઇન્ડિકેટ કરે છે કે ગોરા ડુંગર ફોલ્ટ પણ એક્ટિવ છે.
ભૂકંપ આવે તો પથ્થરમાં હંમેશા સહી છોડી જાય, કાંઈક કાંઈક તૂટી જાય, નદી બની જાય. તો ગોરાડુંગર ફોલ્ટ ઉપર અમને ઘણા બધા ભૂકંપના કારણે બનેલા ફીચર મળ્યા, પણ ભૂકંપ જોવા ન મળ્યો. પણ આ જે ભૂકંપ આવ્યો છે એ ખરેખર એલર્ટ છે આપણા કચ્છ માટે, અને ખાસ કરીને જે રણની અંદર જે આપણે બહુ સારું એવું ડેવલપમેન્ટ કરવા જઈ રહ્યા છીએ એ આપણા માટે એલર્ટ છે કે કાલે સવારના ઉઠી અને જો એ એરિયામાં મોટો ભૂકંપ આવે તો આપણા બધે જ સ્ટ્રક્ચર એવા હોવા જોઈએ કે ભૂકંપ પ્રૂફ હોવા જોઈએ, ભૂકંપ રેઝિસ્ટન્સ હોવા જોઈએ. અને ગોરાડુંગરની વેસ્ટમાં પણ જો અલાબંધ સાઈડ કે હજી લખપત સાઈડ જો મોટા ભૂકંપ આવે તો કોઈ સરપ્રાઇઝ નથી કે કચ્છની અંદર સુનામીનું પણ નુકસાન થઈ શકે. ભચાઉ રિજનની અંદર જે ભૂકંપ આવે છે એ તો હું તો હજી એમ કહું છું કે બે હજાર પછીના જે અર્થક્વેકનું સેટલમેન્ટ કહી શકાય, અને એ આવે છે એ બહુ સારી વસ્તુ છે. અને નાનકડા ભૂકંપ જે છે અમારી જીઓલોજીની ભાષામાં કે મોટા ભૂકંપને ટાળે છે, કારણ કે કુકર છે એમાં ઘડી ઘડી જો સીટી વાગે ને તો કુકર ફાટે નહીં, પણ કુકરની અંદર જો સીટી વાગે નહીં ને તો એક ટાઈમ કુકર ફાટી જાય. પણ જે અનનોન જે અર્થક્વેક એક્ટિવિટી થઈ છે, જે છેલ્લા બસો પાંચસો વર્ષની અંદર ખબર નથી પડી કે ભૂકંપ આવ્યા હશે ને જે ભૂકંપ આવે છે, જેમ કે હમણાં ગોરાડુંગરમાં આવ્યો, I think ત્રણ કે ચાર મહિના પહેલાં ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર નગર પાર્કર કરીને આવ્યો હતો, અલ્લાહબંધ કરીને આવ્યો હતો. આ બધી વસ્તુ જે ચિંતાનો વિષય છે કે શું લોંગ ટર્મ સ્ટ્રેસ બિલ્ડ થઈ રહ્યું છે અને કોઈ મોટા ભૂકંપ આવે એટલે ખરેખર ચિંતાના વિષય છે. પણ કચ્છમાં રહીએ છીએ એટલે ભૂકંપને અપનાવી લેવાનો છે કે ભલે ગોરાડુંગરમાં ફોલ્ટ આવશે કે ભુજ એપી સેન્ટર હશે કે ભચાઉ એપી સેન્ટર હશે, પણ એ જ્યારે મોટો ભૂકંપ પેદા કરે છથી ઉપરનો, એટલે આખું કચ્છ નહીં પણ આખે આખું ગુજરાત અને વેસ્ટર્ન ઇન્ડિયન ઝોન છે એ કન્ઝ્યુમ કરી શકે છે. મારું નામ ગૌરવ ચૌહાણ, હું કચ્છ યુનિવર્સિટીનો જીઓ સાયન્સ વિભાગ છે ત્યાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું અને સાથે સાથે ડિપાર્ટમેન્ટ ઓફ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટને હેડ કરું છું.